તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો તમે બધા, બરોબર ને? તો આપણે ભાઈ નીકળી ગયા હતા આજ તો ઘસારી ગામ હો ભાઈ. તો ઘસારી ગામમાં આપણે નીકળી ગયા હતા ને માતાજીના મંદિરે ગયા હતા ભાઈ આપણે. તો કાદારી ખોડિયાલ કહેવાય ભાઈ, ત્યાં ભાઈ લોકેશન છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવું. હું તો ભાઈ વારંવાર જતો હોય ત્યાં, તો તમારે કોઈને આવવું હોય તો એકવાર મુલાકાત લેજો માતાજીની. અને આવ્યું છે ભાઈ વાડી વિસ્તારમાં, તો ત્યાં તમને ગમે એને પૂછશો ને એટલે તમને બતાવશે કે કાદારી ખોડિયાલ જવું છે, તો આપણે ત્યાં તમને રસ્તો બધો સીંધી દેશે. તો આવું છે મિત્રો, ત્યાં લોકેશન છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવું. જો કેમ બાકી હે ને એક નંબર. ત્યાં પટે એવો છે, કાંઈ ઘટે નહીં એવો. અને રમવાની પણ મજા આવે છોકરાઓને લઈને ગયા હોય ને તો બાળકોને. અને અહીં છે ધૂણો, અને અહીંયા માતાજીનું મંદિર છે ભાઈ. તો જય કાદારી ખોડિયાલ. તો કેમ બાકી મંદિર છે મસ્ત મજાનું છે ને, કંઈ ઘટે નહીં એવું, એક નંબર છે. અને આ માતાજી, જય કાદારી ખોડિયાલ. તો આવું છે મિત્રો, જો તમારે બધાને કોઈને લાવવો લેવો હોય તો ઘસારી ગામમાં જવું પડે અને વાડી વિસ્તારમાં આવેલું છે. ગમે એને પૂછશો એટલે તમને રસ્તો સીધી દેશે. તો આવું છે મિત્રો, આ બહારનું લોકેશન. એકવાર જાઓ એટલે મજા મજા જ છે અહીંયા હો, કાંઈ ઘટે નહીં એવું, એક નંબર. કેમ બાકી બેહવાના બાકડા પણ છે, પાણીની સુવિધા છે, કાંઈ ઘટે નહીં. બાકીનું જો હરિયાળી બધી માંડવી આવેલી છે અહીંયા, એક નંબર, કાંઈ ઘટે નહીં એવી. જો કેમ બાકી. તો પછવાડાનું લોકેશન છે ભાઈ, આ બધી માંડવી વાવેલી છે ભાઈ. આ બીજાનું ખેતર છે ભાઈ. તો આવું છે મિત્રો, એકવાર જાયા જવું છે અને કોઈ પણની મનોકામના પૂરી કરવાની હોય તો ત્યાં જાજો જરૂર. માતાજી સાક્ષાત છે હો ભાઈ ત્યાં. તો આવું છે મિત્રો. ને પછી ભાઈને કહું કે આપણે નીકળી ગયા હતા અહીંયાથી માતાજીના મંદિરેથી. ને આ એનો ગેટ આવશે આગળ ખોડિયાલમાંનો, આ ગેટ છે. તો આવું છે મિત્રો, કેમ બાકી કાંઈ ઘટે નહીં ને, લીલું સમ જવું હો બધી કમ. આ જો બીજાની વાડીએથી આપણે ઉતાર્યું હતું, ત્યાં બાજુની વાડીએ આપણે ગયા હતા ને ઝૂમ કરીને અહીંયાથી આપણે તમને બતાવી જવું મંદિરનું લોકેશન. કેમ બાકી. અને માંડવી પણ જો એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવી. જો કેમ બાકી. તો આવું છે મિત્રો, અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ પછીની ગાડી આવી ગઈ હતી જો અહીંથી પાછા નીકળી ગયા તમે રિટર્ન. તો જય માતાજી મિત્રો.